તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આપણે હેડે છીએ પપ્પા પાસે ખેતરમાં. આમાં ગણેશનું વજન બધા એકણ છે, તે આપણે જઈએ છીએ ખેતરમાં. ત્યાં આપણા ઘરનું કામ ચાલે છે તે ખેતરમાં. પપ્પાને બધા ખેતરમાં છે. અમારા ગણેશને તો બે દિવસથી તાવ આવ્યો છે, દવા લઈ આવ્યા છીએ પણ હજુ હોશ થયું નહીં, એટલે શાળામાં બે દિવસથી જો નહીં. આપણે આવી જાય છીએ ખેતરમાં. તો જો ઘર બનાવે છે તે પપ્પા માટી ઉપાડે છે ટેકરું. તો આપણે જો ખેતરમાં તો આવી જાય છીએ, હવે ઘરનું કામ ચાલે. વધુ ને ગણેશ બે રમે. ગણેશ જય માતાજી, વધુ જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
હમ અને આજે તો અભરાઈઓ ભરવાની હે ને? ના માની એમ હું કે હું વાત કહેવા, તમારી વાતમાં હોશિયાર છે. હું વાત કહેવા ના વાત કયો કયો હું અભરું જ છું. ના વાત કયો હું અભરું જ છું. કોણ આવ્યું તું? હા કે જતો રે અભરાયો ભરોઈ. હમ લે વજુ ઘેર નહીં આબુ તારા? હા બાજુ બોડી નહીં લાવવાની, બોલવાનું. ઘેર નહીં આબુ? નહીં આબુ? હા હા, તો અમે તો જઉં ઘેર. તાર મમ્મી તો નહીં આવી.
મમ્મી.
હા, તાર મમ્મી આવે એટલે. આજે તો ઘરના અભરાઈઓ ભરવાની છે, એટલે અભરાઈઓ ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું. આપણે ખેતરમાં આવ્યા હતા ગણેશ એમ બોલાવા, પણ ગણેશને તો કે અમે આવીએ બના અંગાતી સી. તો આપણે જઈએ છીએ અમે ઘરે પાછા. અને હવે ભૂખ લાગી છે એટલે હું આશા ભાભીએ ઘેર રાંધી દીધું છે, તો આપણે અમે ઘરે જઈને ખાઈ લઈએ. ઘેર તો અમારા આશા ભાભીએ રંધીને કમ્પ્લીટ તૈયાર કરી દીધું છે, એટલે આપણે અમે જઈને સીધું ખાવા બેવાનું છે, કારણ કે આપણને લાગી છે હવે ભૂખ. જય માતાજી.
જય માતાજી.
અભરાયો ભરવાનું કામકાજ ચાલુ હો.
હવે આ તો કરી આયા હું તે ભરું ભરું ભરો.
હમ અભરાયો ભરવાય છે. જય માતાજી.
જય માતાજી.
રંધી કાઢ્યું?
હા, આ છોકરો નવરાયો હું.
હમ ચલો તાન અમે ખાઈ લ્યો તાન, હેડો તાન.
હા, રોજી.
હવ તાન આપણને ભૂખ લાગી છે, ચલો તાન અમે ખાઈ લઈએ.
હા, હા, ચાય.
સાહિલ ખાઈ લ્યો, હેડો તાન.
જોજે.
સાહિલ બોલ, સાહિલ બોલ, જય માતાજી બોલ,
એ
જય માતાજી, જય માતાજી બોલો.
બોલ.
અરે પેલી હું રોતી રોતી જઈ.
કે છે મને કે મને કે છે તેડી નાખી.
એ તો રિહાઈન જઈ જવા દેજો, કેટલો જાય. હા સાહિલ, તમને નહીં તેડવા. હે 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 આબુ આજે આજે માં ખાવું હો પેલા ખાઈ બહેન બધ તેડવું. એ મને આપજે કે.
ટાટા કે હતો.
હા આજે હો, આજે ટાટા.
હા, હારી દોરી દોરી લેવા.
અડધી રાતે તપ્પા આવે હતો આઠ વાગે બાર ચૂલા કે રે સાહિલ લ્યો ચેવા રોવું પા.
આ એક મિનિટ હો, બેટા, હું ચોટી બધું તાર.
ચોટલી બધવાની સાહિલભાઈ ને બધવાની છે ચોટલી ને આપણો લાગી છે ભૂખ, તો ચાલો તને અમે ખાઈ લઈએ. આપણો તો રીંછું જ લિયો. અમે ખાવા બાવાનું તો ખાઈ લીધું છે અને આ બાજુ તો ખાટલો ડાલી રાતો હુઈ ગયો.
હા, અમુક ખાધું પીધું, આમ ઘણી વાર આડો થઈએ પછી પાછું વળી હું ઘણી વાર આડો થઈએ પછી બેસન પાછું વેળા થઈ જાય ગમે હોદના.
હે હો,
અને આમાં હાલ એક વાગે લાઈટ આપશે, પાછું પાણી ભરવાનું. ના ના,
અને પેલા બધા ખાવાના આવ્યા ગણીએ
એ તો તાર ભાઈને શી કરવું કરે, પેલું માલ કોક કરવાનું કહેતા થોડો ખૂટ્યો હોય તે.
અભરાયો ભરવાનું સારું છે. આજે રહ્યા ઘરની અભરાયો ભરાઈ જાય એટલે કાલ બીજા ઘરની શરૂ થઈ જશે. આજે તો ઘરની અભરાઈઓ ભરવાનું શરૂ થઈ જાય છે, એટલે આજે તો વહેલા ચા બનાવી દીધો હ, તો મજૂરોને ચા હાલવાનો હ, તો પીવાનો છે ને. આ ચાના ટેમ પોણી વાળી તું તે અમે ખાવા બેઠા. જો અમે ભાઈ ચાના ટેમ પોણતમાં અરે એ પોણી વાળવા કીધા વાના જતા રહ્યા નહીં.
ચાના ત્યાં પીયો ખાવા
હમ ખાઈ જાવ તો સારું, તો ચાના ટેમ ખાવા બેઠા. હમ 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 એ ગણેશ ચા પીવા આડો બધો.
હાલ આયા ત્યાં જ ખાજો. હેડો ચા પીવા.
એ રિયાનજી લે હડો, સા વિશાલ લે વડલા લે હડો બધો.
તમારા પાસે ઉતારવા માંડી.
કે છે આપણા તલાવમાં માછલીઓ આવી છો કે ભાઈ તલાવ ભરવાનું હોય? એ તો તલાવ ના કહેવાય, નેર કહેવાય. હા નેર કહેવાય. ઈ જતો ના હો જોવા માટે. હા ના જતો ના. લે હડો ચા પી લે, પછી ફોન જોજો તમે. હા
પેલા રીંછું છે આ રે કહું બોલ્યો ને.
હા
વન ટુ થ્રી.
સાહિલ્યા તમે જો બધું લાઈટો બાઈટો બંધ છે મોય શું કરો છો?
આ જોકા જોકા, આઈ દોડે દોડે દોડે.
હા લે હડો ચા પીવા.
એ રોટી આલી છે.
હેડો.
બધા જઈને ખાઈ આવે ફરી ફરી.
દક્ષા કઉ ચા પીવા.
હેડો. આ ચા પીવા આયા જો કે.
હા લે હેડો સાહિલ, હેડો રીજુ, હેડો હેડો, લે હેડો ભાઈ, પેલી હેતરમાં ચા લઈને જવાનું છે બધો.
હેડો પીઓ પીઓ.
તો ચલો તાને આમાં આપણે પી લઈએ ચા. આ તો વાટકો ભરીને બેહી ગયો ચા પીવા માટે. મુયા વાટકો લઈ લીધો છે ચા પીવા માટે. તો ચલો તાન આમાં આપણે પી લઈએ ચા.
બધા ફરી આવે હવે તો. પેલો ચા ઢોળાઈ ગયો.
અમાર સાહિલભાઈ જોવા છે, રમું છું, રીંચુ ગોળિયા મેં છે.
ચોથી ચા લઈ આવવાની ચોથી.
હા, મજૂરોને ચાલવાનો. અમારે ગણેશ કેટલી લઈને હેડે આવ્યું ચાની. ઓ ઓલે હેડો, હું આવું હેડો પેલું સુધી આવું. હમ તો અમારે ગણેશભાઈ હેડ્યા છે, ઘરનું કામ ચાલે ચોકન ખેતરમાં ચાલે.
પેલી મમ્મી કૂતરી ના પહેરે.
હા તે હું એટલા સુધી આવું ને, રસ્તામાં કૂતરી વીવાણી હે ને તે છોકરોને કરવા આવે છે એટલે છોકરો બીવાય છે.
નહીં, રીંછુડી કૂતરી બનૂન બનાવી, બનૂન બનાવી.
અમાર વિશાલ ને રિયાનશી ને બધો. હા હેડો હેડો હેડો, તો ના કઈડા હેડો.
ભૈયા ભૂખો હોય ને
હા એનો બચ્ચો હી. આ રવા દે વિશાલ, એમ કરો એટલે કઈડા અડવાન નહીં, અડેવાને હેડ્યા જો.
રાતા પણ
હા નહીં આવું જો, હેડ્યા જો તાર નહીં આવો. હો હા ના આવે જો, રાગ રાગ જો. હમ ચલો મસ્ત કુકર લ્યો હી નહીં. એ જો અડો આમ નહીં આવો, હું ઘેર જાઉં અને ભા જ્યાં હું જોઈ રહી જો. મારા અંગત આપવું છે. તો મારા ગણેશભાઈ જ્યાં આવે ચા આપવા માટે. રિયાંશી વિશાલ ને બધો ત્રણ જડો જોશે ચાલે. હા હા વિશાલ તો રિહોણા લાગે, ઇવન મમ્મીને તેડી લીધા નહીં કોઈ તાન.
જોજે આવું તો તેડાય.
અને બોડી તો જબ્બર હલ
આ જોજો, આ સોન ભરવા જવું તે તેડાવો.
તેડા આવે નહીં.
જોજો કરે જોજો.
અને રીંછુન ગણેશ ને તો બધો જો વડલો ને તૈણ ચાની કેટલી પકડાઈ હતી લઈને જો તો એને જણો. અને આ બાજુ તો સાહેલી વન મમ્મીને ખોળામાં પી ગયા નહીં વિશાલ. અને અરે તો રોતા રોતા આયા ઘેર નહીં કોઈ. હમ આજ તો એક ઘરની અભરાઈ ભરાઈ જાય. હમ
એમ કેટલું બધું?
બધું તૈયારી કરી દીધી હતી. માલ ખૂટ્યો તો તે ફરીથી બનાવતા હતા.
હા, ત્યાં ભર્યા છે અઠવાડિયામાં પડશે.
હા એટલે અમારા આશા ભાભી તો ઘરમાં રોધવા માંડ્યો હું ને આ બાજુ આ બધો છોકરો રમવા માંડ્યો હું શાળામાંથી આવી. ગણેશ પછી લેશન કરવા બેસી જજે હો. અમાર સાહિલ, નીલમ, રિયાંશી, આ બાજુ વજુ બધો રમવા માંડ્યો.
આવું લાવીએ મમ્મી.
હા શી ખબર. બોલો સાહિલે આવે.
હા હા, નીલમણી રીચુ બે તો લડ લડ કરું. હમ અને આ બાજુ ગેસ ઉપર બનવા માંડી છે રોટલી. હમ શાક બનાવી દીધું, બહાર ચૂલા ઉપર ખીચડી મેલ દીધી ને ગેસ ઉપર અમે રોટલી કરવા બે. અને આ જો તમારી રિયાંશી તો પેલી નીલમણી નીલમ ગણેશ થઈને રમું છું બાર નહીં. નીલમ રમો, સાહિલ ચોટલી ચોટલી. હમ સારું ગણેશ, હા રમો, મારે કોમ છે બીજું હજુ. તા મમ્મી રોધો હજુ તો હમણાં હાથ દાડો હાથમી જાવ, મારે ખાશું કોમ છે. અરે વડલા, એ રીજુ ખાઈ લીધું?
જોજે ખાવાની વાટકામ.
આ જો ખાવાનું ખાવાનું શરૂ છે. તમે ખાઈ લીધું? હમ અને પેલો બધો છોકરો જોજો. એ તમે બે આમાં ખોટી મસ્તી કરો લે. હમ
તો નીલી બારને
એ બાપડો શિયાળાનો બધો ઠરી ગયો છે, ખાઈ ખાઈને બધો જો આમ બેહી ગયો છે, જો કા.
આનું પડે હજી તો ખાધું તો
હા, તે ગચ્છાવા બહાર થઈને બહાર એનો ઊભો થો, ખાઈ લીધું બધું આવ્યું.
કોણ જાય?
આજ તો બહુ ઠંડી એ. લેડો ગણેશ, લેડ તારે આપું દૂધ.
કોને કોબલો લાઈન ઉધા છે લાઈન.
લેડો કાર્તિક, કાર્તિક લેડો.
કોણ ફેરવજી?
હા હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ખરેખર આ ઠંડી એવી છે ને તો ઓગળીઓ કોમ આવતી નહીં. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ રાજા બાળ શિકોતર વાળા, બરાબર?
હા, જય માતાજી.
જય માતાજી. અને અમારી બીજી ચેનલ જીજે ટુ સુંઢિયા, એમાં પણ વિડીયો અચૂક જોજો.
હા, જય માતાજી.
જય માતાજી.
હમ લેહડો ગણેશ, તને દૂધ. ઠંડી બહુ પડે છે. આમાં કાર્તિકને સ્વેટર પહેરી દીધું, મોજા પહેરવા બેસી ગયા છે. આમાં નીલમને સ્વેટર પહેરી દીધું છે. અને એક આ રીંછું રે ને એક, હા, એને એકલીને ઠંડી નહીં વાતી નહીં ગો.
એને ઠંડી નહીં આવતી. પંખો ચાલુ કરીને ફૂટ પાછી એટલે ઠંડી આમો
પંખો કરીએ તો ઠંડી જ વાગતા ને નહીં રીંછું તાન.
જો તો તે તાપાઈ જઈએ.
એ બાજુ ગણેશે આવી ગયા છે, સ્વેટરનું, ટોપી ને મોજા ને બધું પહેરી દીધું છે નહીં ગણેશ?
તાપાઈ આમણે તો ઘરમાં રોવા માંડ્યા હતા.
હમ તે રોતા હતા. હા, તને આપણે તો અમે તપવા બેસી ગયા છીએ નહીં ઠંડીના.
હા તે કોક થયું તો તે.
અને આમાં ગણેશ આ બાજુ ઉભા રહ્યા છે. તો ચલો તાને આપણો વિડીયો આટલો પૂરો કરીએ. આવજો, જય માતાજી. રીંછુ જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ગણેશ જય માતાજી. હમ.